વડોદરાના ખેડૂતોમાં ટેકાના ઓછા ભાવથી નારાજગી જોવા મળી રહી છે. ZEE 24 કલાકે ખેડૂતો સાથે ખાસ વાતચીત કરી, જેમાં ખેડૂતોએ કહ્યું છે કે કપાસ, ડાંગર જેવા પાક માટે અપાતા ટેકાના ભાવ ઓછા છે, જેથી ટેકાના યોગ્ય ભાવ માટે અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ અધિકારીઓ ખેડૂતોની રજૂઆતને આગળ સુધી નથી પહોંચાડતા. ખેડૂતોએ સરકારી એજન્સીઓ અને APMCની સાઠગાંઠ હોવાનો પણ આક્ષેપ લગાવ્યો છે. ખેડૂતો રજૂઆત કરવા જાય છે તો અધિકારીઓ કહે છે કે 5 દિવસ બાદ આવો, હાલ બેઠક ચાલુ છે, એટલે તાત્કાલિક ટેકાના ભાવમાં વધારો કરવા ખેડૂતોએ માંગ કરી છે.
ચોમાસાની ઋતુ દરમિયાન સમગ્ર ગુજરાતભરના ખેડૂતો દ્વારા ડાંગરનો મલબત પાક ઉગાડવામાં આવ્યો છે, ત્યારે હવે તાજેતરમાં જ ગુજકો માસા દ્વારા તેની ટેકાના ભાવથી ખરીદી કરવામાં આવી છે. પરંતુ સમગ્ર ગુજરાતભરમાં જે પ્રમાણે આ વર્ષે ડાંગરના પાકના જે ભાવ આપવામાં આવ્યા છે એ ખેડૂતોને મંજૂર નથી, જેને લઈને વડોદરાના ડભોઈના ખેડૂતો આપણી સાથે જોડાયા છે. આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, જે પ્રકારથી હવે આ ભાવ આપવામાં આવ્યા છે, તમારું શું માનવું છે, કેટલો ભાવ મળવો જોઈએ?
અમને સરકારના એમએસપીનો જે ભાવ નક્કી કર્યો છે એ ભાવથી અમારી ખરીદી થવી જોઈએ એવું અમારું માનવું છે. અમે કેટલી કુદરતી આફતો વચ્ચે અને કૃત્રિમ આફતોથી પણ કંટાળી અને અમે જે અમારા ખેડૂતોએ માલ બહાર કાઢી લાવ્યા છે જ્યારે ખેતરમાંથી, જ્યારે હવે વેચવાનો સમય આવ્યો છે અને સરકારે એને ખરીદી કરાવવાનો સમય હતો, આજે સરકાર પાછી હટે છે અને સરકારી દ્વારા ચાલતી અર્ધ સરકારી સંસ્થાઓ પણ મિલીભગતથી આજે પાછી હટે છે. અને આજે અમારા ખેડૂતોને જે ભાવ મળવો જોઈએ પોષણક્ષમ, એ સરકારના મસ્ત મોટા વાયદાઓથી પણ દૂર જતું રહ્યું છે. અત્યારે અમારો માલ પડ્યો છે એવો ને એવો કેટલા છેલ્લા 3 થી 4 માસથી અમારો માલ ત્યાં અમારા ભાગોળમાં ખરામાં ખુલ્લો પડી રહ્યો છે, એનું વજન ઘટે છે, એ પણ નુકસાન છે. આગામી ખેતી કરવા માટે પણ હવે અમારી જોડે પૈસા નથી. આ ટૂંક સમયમાં આગળ અમારે બેંકોની લોનો ભરવાની આવે છે, તે લોનો ભરવા માટે પણ હવે ખેડૂત પાયમાલ થઈ જવા બેઠો છે. અને આવું ને આવું જો સરકારનું વર્તન રહેશે તો આગામી સમયમાં ખેડૂત આના કરતાં પણ બદતર પરિસ્થિતિમાં જતો રહેશે.
ડાંગરનું વાવેતર ચાલુ કરવામાં ત્યારે સરકાર ભાવ જાહેર કરે છે કે તમે આટલા ભાવ તમને મળશે, અને જ્યારે ખરીદી કરવાની આવે તો સરકાર પાછી હટી જાય છે. એના માટે APMC છે ડભોઈમાં, પણ એ લોકોનું કોઈ પણ ખેડૂતો માટે કોઈ પણ મદદ નથી. અત્યારે ગુજકો માસલ છે તો પણ એ લોકો 4500 રૂપિયામાં ડાંગર માંગે છે, તો ગત વર્ષ કરતાં 1100 રૂપિયાનો ફરક છે, 1100-1200 રૂપિયાનો.
અમે વારંવાર રજૂઆત કરી, ધારાસભ્યશ્રીને બી કરી, કરજણ સતીશ નિશાળિયાને બી કરી કે ગુજકો માસોલ માટે આવી જશે, તમને સારો ભાવ મળશે એવી અમને બાંયધરી આપી હતી. પણ આ લોકોની મિલીભગતથી આજે અમને 1100 રૂપિયાના ડિફરન્સની અંદર અમારે માલ એ લોકો લેવા તૈયાર થયા છે. અને વારંવાર રજૂઆત અમે અશ્વિન વકીલને બી કરી, અમારા ધારાસભ્યને બી સ્થાનિક કરી, છતાં પણ એ લોકોએ અમારા કોઈ નિર્ણય લાયા નથી. અને અને દિલીપભાઈને બી ફોન કરીને કીધું હતું અમે.
શું જવાબ મળે છે એમના તરફ?
હા, અમે વ્યવસ્થા કરીશું, અમે વ્યવસ્થા કરીશું, પોષણ ભાવ હલાવીશું, પણ આજ લગીન કશું નથી કર્યું. પણ હવે ખેડૂતો ઉગ્ર આંદોલન પર તૈયાર છે. તમારી તાલુકાની અને જિલ્લાની બી ચૂંટણી આવે છે, એટલું યાદ રાખજો. ખેડૂત આરબી પહેરાવે છે ને જૂતાનો આરબી પહેરાવશે, એટલું યાદ રાખજો.
બિલકુલ, જે પ્રકારથી સ્પષ્ટપણે આપ આક્રોશ જોઈ શકો છો ખેડૂતોનો કે જે પ્રકારથી આ લોકોને મળતો નથી ભાવ, જેને લઈને ક્યાંક ને ક્યાંક આ લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સાથે જ ખેડૂતો દ્વારા ચીમકી ઉચ્ચારી છે કે તાત્કાલિક અસરથી આજે ખેડૂતોના વારે સરકાર આવે. ત્યારે બીજી બાજુ જે પ્રમાણે હવે દિલ્હીમાં ભારતવ્યાપી આંદોલન ખેડૂતો દ્વારા કરી દેવામાં આવ્યું છે, તેવું જ આંદોલન ડભોઈમાં તેમજ ગુજરાતમાં લેવલ ઉપર ડભોઈના ખેડૂતો કરશે એમાં નવાઈ નહીં. ચિરાગ જોશી, ZEE 24 Kalak, Dabhoi, વડોદરા.